ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે આપેલા નિવેદનનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા પણ વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એકઠા થયા હતા અને પ્લે કાર્ડ તેમજ સૂત્રોચ્ચાર સાથે અમિત શાહના નિવેદનનો વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમમાં દક્ષિણ Gujarat કોંગ્રેસના પ્રભારી ઉષા નાયડુ, ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો અને કાર્યકરો પણ જોડાયા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગેના નિવેદન બદલ અમિત શાહ માફી માંગે તેવી તેઓએ માંગ કરી હતી.
Congress पार्टी और हमारा India अलायंस और हमारे जनता, इस देश की जनता, जब जब इस देश को कुचलने की जब कोशिश हुई है, तब तब जनता सामने आई है और इस देश की युवा, महिलाएं, मध्य वर्ग की लोग, सभी लोग आज सामने आएंगे। और ये जो अपमान बाबा साहब अंबेडकर जी का जो अपमान है, इस देश का अपमान है, इसको ना हम सहेंगे ना जनता सहेगी।